નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમારી સમક્ષ ગુજરાતી વિષય વસ્તુના પ્રશ્નો લાવ્યા છે. તો ટેટ વનમાં તમે સારી રીતે તૈયારી કરી શકો, સાથે જ્ઞાન સાધનાની તૈયારી કરતા હો તો પણ તમને ઉપયોગી થશે. તો ગુજરાતી ભાષા પોલીસ કોન્સ્ટેબલમાં પણ પૂછાય છે, ત્યાં પણ તમને મદદરૂપ થશે. તો ખૂબ સરસ મજાના પ્રશ્નો છે, વિડીયો અચૂક જોઈ લો, સાથે ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો અચૂક કરી લો. તો સૌપ્રથમ પ્રશ્ન છે, ભાઈ સવારે પાંચ વાગે નીકળ્યો, વાક્યનો પ્રકાર તમારે શોધવાનો છે. તો ભાઈ સવારે કરતા છે એ ખુદ નીકળ્યો છે, તો કર્તરી પ્રયોગ આવશે. તો એક એકસો એકોતેરમાં બી જવાબ સાચો છે. મમ્મી મારી પાસે રોટલી કરાવે છે, વાક્યનો પ્રકાર તમારે ઓળખવાનો છે. તો મમ્મી રોટલી કરાવે છે, મમ્મી પ્રેરણા પૂરી પાડે છે, તો પ્રેરક વાક્ય આવશે. જેમાં પ્રેરણા હોય એ બધું પ્રેરક કહેવાય છે. ખુદ કરતા કામ કરતો હોય તો કર્તરી કહેવાય છે અને કર્મની પ્રાધાન્ય આપવામાં આવતું તો કર્મણી કહેવાય છે. કાગળ વિના કાંઈ લખાય, તો એકસો ને તોતેર નંબરનું છે. તો કાગળ વિના કાંઈ લખાય, તો અહીં કાગળને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તો કાગળનો મતલબ છે કર્મણી પ્રયોગ, તો બી જવાબ સાચો છે. સાપને જોઈ તેનાથી મોટી બૂમ પડાઈ, વાક્યનો પ્રકાર શોધો. તો સાપને જોઈ તેનાથી મોટી બૂમ પડાય, તો બૂમ પડાવવાનો આમાં ભાવ છે, તો ભાવે પ્રયોગ આવશે, સાથે કર્મણીની પ્રાધાન્ય પણ આમાં હોય જ છે, તો સી જવાબ સાચો છે. મીના લેસન કરે છે, તો એકસો પંચોતેરમાં મીના લેસન કરે છે કર્મણી વાક્ય છે, કર્મણીની પણ કર્તરી વાક્ય છે, મીના લેસન કરે છે અને હવે એનું પ્રેરક બનાવવાનું છે, તો મીના લેસન કરાવે છે કાં તો મીનાને મમ્મી લેસન કરાવે છે, બંને સાચા હોઈ શકે છે. તો આમાં મીના લેસન કરાવે છે, મીના બીજાને પ્રેરણા પૂરી પાડે છે, તો જે સાચો જવાબ છે સી આવશે. તો એકસો પંચોતેરમાં સી. આજે પરીક્ષા છે, વાક્યનો પ્રકાર શોધવાનો છે. તો આજે પરીક્ષા છે, તો કયા પ્રકારનું વાક્ય છે? તો એકદમ સાદું વાક્ય છે, એક જ ક્રિયાપદ છે. એકસો સિત્યોતેર સંયોજકથી જોડાયેલ વાક્યોને ખાલી જગ્યા વાક્ય તરીકે આપણે ઓળખીએ છીએ. તો સંયોજકથી જે વાક્ય જોડાયેલા હોય છે સંયુક્ત વાક્ય તરીકે ઓળખાય છે, તો ડી જવાબ સાચો છે. રમેશને ચોકલેટ ગમે છે અને મહેશને કોફી ગમે છે, તો આ રીતે અને જે છે સંયોજક છે, તો આ બે વાક્ય જોડાયા છે અને આપણે સંયુક્ત વાક્ય કહીએ છીએ. કયા પ્રકારના વાક્યમાં મુખ્ય વાક્ય સાથે ગૌણ વાક્ય પણ જોડાયેલા હોય છે? તો અહીં પણ બે વાક્યોની વાત છે, તો મુખ્ય સાથે ગૌણ એક જેવા બે મુખ્ય થાય અને સંયોજક હોય તો આપણે સંયુક્ત કહીએ છીએ. તો મુખ્ય વાક્ય સાથે ગૌણ પણ હોય છે, તો મિશ્ર વાક્ય તરીકે ઓળખાય છે, તો બી જવાબ સાચો છે.
એકસો ઓગણ્યાસીમાં જ્યારે, ત્યારે, જ્યાં ત્યાં, જેવું તેવું જેવા સંયોજકોનો ઉપયોગ કયા પ્રકારના વાક્યમાં વધુ થતો જોવા મળે છે? તો મિશ્ર વાક્યમાં, બરાબર. તો મિશ્ર વાક્ય જે બને છે એમાં જ્યારે, ત્યારે, જ્યાં ત્યાં, જેવું તેવું આવા શબ્દો હોય છે ને પછી વાક્ય બોલે છે. જ્યાં જ્યાં ધુમાડો હશે ત્યાં ત્યાં આગ લાગશે, તો જ્યાં ત્યાં છે તો મિશ્ર વાક્ય તરીકે ઓળખાય છે. એક પ્રાધાન્યવાળું વાક્ય હોય, દાખલા તરીકે ધુમાડો છે એટલે આગ લાગી છે, તો આગને ધુમાડો, આગવાળું વાક્ય મુખ્ય છે અને ધુમાડો લાગ્યો ગૌણ છે, તો મિશ્ર વાક્ય તરીકે ઓળખાય છે. એકસો એંશીમાં ખાલી જગ્યા શબ્દોનો ઉપયોગ સંયુક્ત વાક્યમાં થાય છે, તો આપણે એ શબ્દો ઓળખવાના છે. તો ને અને કે, તો જે સંયુક્ત વાક્ય છે એમાં ને અને કે જેવા સંયોજકો હોય છે તો એના લીધે વાક્ય બનતું હોય છે. તો આના સિવાય બીજા પણ હોઈ શકે છે. તો સંયુક્ત વાક્યમાં બે જ વાક્ય માત્ર હોય છે અને એમાં ગૌણનું ને એવું કાંઈ હોતું નથી. તો સંયુક્ત વાક્યમાં ને અને કે શબ્દોનો ઉપયોગ થાય છે. એકસો એક્યાસી નંબરનો છે, મુખ્ય વાક્યના આધારે ગૌણ વાક્યનો વિસ્તાર ખાલી જગ્યા પ્રકારના વાક્ય તરીકે ઓળખાય છે. તો મુખ્ય વાક્યો એના આધારે જ ગૌણ વાક્યનો વિસ્તાર થાય છે, તો સંકુલ વાક્ય તરીકે ઓળખાય છે. તો સંયુક્તથી થોડું પેચીદું વાક્ય હોય એને આપણે સંકુલ વાક્ય તરીકે ઓળખીએ છીએ. તો સાદું, સંયુક્ત, સંકુલ ત્રણ અને ચોથું મિશ્ર વાક્ય છે. ચાર પ્રકારના વાક્ય છે. તો જે મિશ્ર અને સંકુલ વાક્ય છે એ બંને એક પ્રકારના વાક્ય છે, એટલે કે એમાં વધારે કાંઈ વિશેષ ફરક નથી. હવે એકસો ને બ્યાસી નંબરમાં સાદા વાક્યમાં ઓછામાં ઓછા કેટલા ક્રિયાપદ હોય છે? તો સાદું કોને ગણી શકાય? તો જેમાં કોઈ શણગાર ના હોય એને સાદું કહેવાય, તો એક હોય છે. નીચે આપેલા વિકલ્પોમાંથી ખાલી જગ્યા સંયોજક તરીકે વપરાશે નહીં, તો આમાંથી સંયોજક ના હોય એવો શબ્દ તમારે ઓળખવાનો છે. તો તો પણ, છતાં ને તોય આ બધા સંયોજક છે. જ્યારે જેમ તેમ તો આ સંયોજક નથી, પરંતુ જે મિશ્ર વાક્યો છે એમાં વપરાતો શબ્દ છે, સર્વનામ છે. તો તો પણ, છતાં ને તોય જે છે એ સંયોજક તરીકે વપરાય છે, જ્યારે જેમ નથી વપરાતો. તો જેમ ને તેમ આવા બે શબ્દો સાથે વપરાય. સંયોજક હંમેશા તમે જોવો છો તો એકલા હોય છે. તો એકસો ને ચોર્યાસી નંબર છે, વાક્યના પ્રકારના આધારે તમારે સાચો વિકલ્પ જે છે એ શોધવાનો છે. તો વાક્યનો પ્રકાર તમારે ઓળખવાનો છે આનામાં એકસો ચોર્યાસીમાં. તો વાક્યના પ્રકારે પ્રકારના આધારે સાચો વિકલ્પ, તો નિષેધ વાક્ય, ઉદ્ગાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય ત્રણેય સાચા છે.
તો થોડો પ્રશ્ન ભૂલ ભરેલો છે, એક પણ જવાબ નહીં આવે. તો વાક્યના આધારે જે સાચો વિકલ્પ ના હોય એ તમારે ઓળખવાનો છે. તો નિષેધ વાક્ય, ઉદ્ગાર વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય ત્રણેય વાક્યના પ્રકાર છે જ, જ્યારે એક પણ જવાબ એવો છે કે નથી આવતો. તો પંચ્યાસીમાં એટલે કે એકસો ચોર્યાસીનો જે પ્રશ્ન બન્યો છે ખોટો છે. વાક્યના પ્રકારના આધારે સાચો વિકલ્પ તો આપેલ તમામ આવે, એની જગ્યાએ એક પણ નહીં એવું મૂકી દીધું છે. એકસો પંચ્યાસી, જે વાક્યમાં કર્તા મુખ્ય હોય તે વાક્ય કયા પ્રકાર તરીકે ઓળખાય છે? તો કર્તા જે મુખ્ય હોય એ કર્તરી પ્રયોગ તરીકે ઓળખાય છે. કર્તરી પ્રયોગ, બરાબર, કર્તરી કહેવાય છે. ઘણી જગ્યાએ કર્તા પણ લખેલું હોય છે તો ભૂલ ના થાય, એને કર્તરી પ્રયોગ કહેવાય છે. જેમાં કર્મનું પ્રાધાન્ય હોય કર્મણી પ્રયોગ ઓળખાય છે, અને જેમાં ભાવનો દર્શાવેલો ભાવે પ્રયોગ તરીકે ઓળખાય છે. ત્યારબાદ એકસો છ્યાસી નંબરનો છે, ખાલી જગ્યા પ્રકારના વાક્યમાં કર્મને મહત્ત્વ અપાતું હોય છે. તો જે કર્મણી પ્રયોગ હોય છે વાક્યમાં કર્મને મહત્ત્વ અપાતું હોય છે, તો બી જવાબ સાચો. એકસો સત્યાસી નંબરમાં દીપ્તિ ખાલી જગ્યા દાખલો ગણી શકશે વાક્ય માટે યોગ્ય તમારે નિપાત શોધવાનો છે. તો દીપ્તિ જ આ દાખલો ગણી શકશે, નિપાત એવો શબ્દ છે. વાક્ય આપણે જ્યારે વાંચતા વાંચતા હોઈએ છીએ ત્યારે જે શબ્દો પર આપણે ભાર આપીએ છીએ નિપાત કહેવાય છે. તો દીપ્તિ જ આ દાખલો ગણી શકશે, તો જ ઉપર ભાર આપ્યો છે, તો એ જવાબ સાચો છે. એકસો અઠ્યાસી નંબરમાં વહાલજીના ચરણ પખાળીએ જીરે પંક્તિમાં વપરાયેલ નિપાત કયો છે? તો વહાલજીના ચરણ પખાળીએ જીરે, તો જી જે છે એ શબ્દ ઉપર આપણે ભાર આપીએ છીએ, તો નિપાત જી છે, ડી જવાબ આવશે. તે ખાલી જગ્યા દસ મિનિટમાં આવી જશે, ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ તમારે પસંદ કરવાનો છે. તો તે ફક્ત દસ મિનિટમાં આવી જશે, તો ફક્ત પણ નિપા નિપાત છે, તો જી છે, ફક્ત છે, તો છે, આ બધા જ નિપાત તરીકે ઓળખાય છે. એકસો નેવ્યાસી નંબરનો શબ્દ છે, એકસો એંશી એકસો નેવું નંબરનો પ્રશ્ન છે. મને એમ ખાલી જગ્યા તમે નહીં ચાલી શકો, યોગ્ય ખાલી જગ્યામાં તમારે શબ્દો પસંદ કરવાનો છે. મને એમ કે તમે નહીં ચાલી શકો, તો આ કે છે એ પણ નિપાત છે. તો મને એમ કે તમે નહીં ચાલી શકો, તો બી જવાબ સાચો છે. એમની ખાલી જગ્યા ખોટી પડી, ખાલી જગ્યામાં યોગ્ય નિપાત કયો આવે તમારે શોધવાનો છે. તો એમની ધારણા એ ખોટી પડી, તો એકસો એકાણુંમાં એ. તો આમાં જે નિપાત છે એ ય છે, નિપાત કયો છે? ય શબ્દ જે આપેલો છે એ નિપાત છે. એની સાથે સાથે જે છે એ અલગ અલગ શબ્દો ધારણા જોડી દીધી છે. તો નિપાત કયો છે? તો નિપાત જે છે ય છે, બરાબર. એકસો બાણુંમાં થી, વડે, દ્વારા, તરફથી જેવા પ્રત્યયો ખાલી જગ્યા પ્રકારની વાક્ય રચનામાં આવતા હોય છે.
તો થી, વડે, દ્વારા, તરફથી જેવા પ્રત્યય જેવો છે કયા પ્રકારના વાક્યમાં રમેશથી, તો અહીં આ જે છે જવાબ, સાચો જવાબ જે છે સી આવશે. કર્મણી પ્રયોગ વાક્યમાં આ બધા શબ્દો વપરાતા હોય છે. રમેશથી પતંગ ચગાવાય છે, તો અહીં પતંગની મહત્તા વધી ગઈ છે. જે રમેશ પતંગ ચગાવે છે એ બધા કર્તરી પ્રયોગ કહેવાય છે. પણ જે થી, વડે, દ્વારા, તરફથી જેવા જે પ્રત્યય શબ્દો છે એમાં કર્મણી પ્રયોગ માટે વપરાય છે, એટલે કે સી જવાબ સાચો છે. એકસો ત્રાણુંમાં કર્તરી પ્રયોગ માટે યોગ્ય વાક્ય તમારે શોધવાનું છે. તો કર્તરી વાક્ય પ્રયોગ માટે યોગ્ય વાક્ય આમાંથી શોધવાનું છે, એટલે કે કર્તરી પ્રયોગ માટેનું કયું વાક્ય છે? તો ચકુએ ઓટલા ઉપર દફતર મૂક્યું, તો જે ચકુએ છે એ ઓટલા ઉપર દફતર મૂક્યું એ કર્તરી પ્રયોગ, કર્તરી વાક્ય છે કાં તો કર્તરી પ્રયોગ છે. તો ચકુ અહીં ખુદ દફતર મૂકે છે, બરાબર, તો કર્તા ખુદ કામ કરે છે, બધા કર્તરી કહેવાય છે. ચકુથી પાસે ઓટલા ઉપર દફતર મૂકે વાક્યમાં થોડી ભૂલ છે, પણ ચકુથી આવ્યું છે એટલે એ કર્મણી બની શકે છે. પછી અહીં ચકુ ઓટલા ઉપર દફતર મૂકશે, બરાબર, તો અહીં કોઈ પ્રેરણા પૂરું પાડતું એવું ભવિષ્યનું વાક્ય તમને દેખાય છે, ચોક્કસ નથી એટલે નહીં આવે. એકસો ચોરાણું નંબરનો વેણુથી લીલું ઘાસ ખવાયું નહીં વાક્યનો પ્રકાર તમારે ઓળખવાનો છે. તો વેણુ એક પ્રકારનો પાડો છે, બરાબર. એકસો ચોરાણુંમાં બી, વેણુથી લીલું ઘાસ ખવાયું નહીં, તો કર્મણી પ્રયોગ છે, ઘાસ ખવાયું નહીં, બરાબર, વેણુથી, તો આમાં ઘાસનું પ્રાધાન્ય છે એટલે કે કર્મનું પ્રાધાન્ય છે, તો બી જવાબ આવશે. હાથી ચાલે છે વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવતા કયો વિકલ્પ સાચો બનશે? તો મહાવત જે હાથીને ચલાવે છે, મહા મહાવત એટલે હાથીને ચલાવનાર, હાથીનો જે અસવાર હોય છે મહાવત તરીકે ઓળખાય છે. તો હાથીને ચાલવાની પ્રેરણા મહાવત પૂરી પાડે છે, તો પ્રેરક વાક્ય ડી આવશે. આપેલ વિકલ્પોમાંથી પ્રેરક વાક્ય તમારે શોધવાનું છે. તો એકસો છન્નુંમાં ડેલીની ખડકીને કલર કરાવ્યો, તો અહીં કલર કોઈક બીજા કરાવે છે, તો એ જવાબ સાચો છે. કેમ, શું, શા માટે જેવા શબ્દો કયા પ્રકારના વાક્યમાં વપરાય છે? કેમ, શું, શા માટે, તો અહીં પ્રશ્નાર્થ વાક્ય જે હોય છે એમાં બધા જ શબ્દો વપરાતા હોય છે, તો એ જવાબ સાચો છે. એકસો અઠ્ઠાણુંમાં મારે ખાલી જગ્યાએ કામ કરવાનું છે, ખાલી જગ્યામાં તમારે જે સાચો વિકલ્પ હોય એ લખવાનો છે. તો એકસો અઠ્ઠાણુંમાં મારે શું કામ કરવાનું છે, મતલબ કે પ્રશ્નાર્થ ચિહ્ન છે પાછળ અને પ્રશ્નાર્થ વાચક શબ્દ આવશે, તો શું આવશે?
પછી એકસો નવ્વાણું નંબરમાં અરે કેટલી લાંબી નદી વાક્યનો પ્રકાર તમારે ઓળખવાનો છે. તો એકસો નવ્વાણુંમાં અરે કેટલી લાંબી નદી, તો ઉદ્ગાર વાક્ય છે, એટલે કે આશ્ચર્ય વ્યક્ત થયું છે. સી જવાબ આવશે. અરે વાહ, ઓહ જેવા શબ્દોનો ઉપયોગ ખાલી જગ્યા વાક્યમાં થાય છે, તો ઉદ્ગાર વાક્યમાં થાય છે, બરાબર. અરે વાહ, ઓહ, તો કેમ, શું, શા માટે એ બધા પ્રશ્નાર્થમાં. અરે વાહ, ઓહ ઉદ્ગારમાં. બસો એક નંબરનો તમારો ઉપયોગી નથી. મારા ગામની નદી કાવ્યના કવિનું નામ શું છે? તો રમેશ આચાર્ય છે. પરપોટા વાર્તાના લેખક કોણ છે? બસો બેમાં પરેશ નાયક છે. બસો ત્રણ નીચેનામાંથી કરશનદાસ લુહાર રચિત કાવ્યકૃતિ કઈ છે? તો કરશનદાસની કૃતિ છે ટેકરી, બસો ત્રણનો. નીચેનામાંથી કઈ કૃતિના સર્જક ગીજુભાઈ બધેકા છે? તો ગીજુભાઈ બધેકા તમારે પૂછાય એમ છે, એટલે તૈયાર કરી લેજો. તો ગીજુભાઈ બધે બધેકા પારોણા પર્જન્યતા પર્જન્યા જે છે એ કૃતિ લખી છે, એટલે કે બી જવાબ સાચો છે. મૂછાળી મા તરીકે જાણીતા સર્જક કોણ છે? તો ગીજુભાઈ બધેકા છે. આ પૂછાય છે, બરાબર, ધ્યાન રાખજો. બે હજાર ચૌદની ટેટ હતી, એમાં પૂછાયું હતું. નીચે બે હજાર ચૌદની બે હજાર બાર નીચેની નીચેમાંથી કૃતિ અને તેના પ્રકારની જોડી કઈ જોડી સાચી છે? એટલે કે સાચો લેખક તમારે ઓળખવાનો છે. તો જુમો ભિસ્તી છે. કૃતિ અને તેના પ્રકાર તો બોધ કથા છે. નીચેનામાંથી કઈ કૃતિની રચિતાની કઈ જોડી સાચી છે? બસો સાત શરૂઆત કરી હર્ષભટ્ટ, હર્ષ બ્રહ્મભટ્ટ છે, આ પણ નહીં પૂછાય. સી. મને ઓળખો દીકરાને મારનાર કૃતિની રચના મેં કરી છે, તો કયા લેખક છે? લેખક ઓળખવાના છે. તો ઝવેરચંદ મેઘાણી, બરાબર. મને ઓળખો, સી જવાબ સાચો છે. ત્યારબાદ નીચેનામાંથી કઈ કૃતિ લોકગીત પ્રકારની નથી? આપણે તમારે ઉપયોગી નથી. આ દસેક પ્રશ્નો એવા છે કે તમારે ઉપયોગી નથી. હવે આ રાન છે, રાન એટલે જંગલ, બરાબર. ક્યાંય પૂછે રાન એટલે જંગલ વન તરીકે ઓળખાય છે, તો ડી જવાબ સાચો છે. હું પ્રકૃતિ ગીત છું, તમારે પ્રકૃતિનું જેમાં વર્ણન હોય એવું, તો સોના જેવી સવાર એ. ધૂમકેતુ નામથી જાણીતા સર્જકનું ઉપનામ શું છે? તો ગૌરીશંકર જોશી ધૂમકેતુ તરીકે ઓળખાય છે. વળાવી બા આવી સોનેટના રચયિતા નટવરલાલ કુબેરદાસ પંડ્યા કયા નામથી જાણીતા છે? તો ઉષ્ણસ તરીકે જાણીતા છે. ઉષ્ણસની જોડણી છે થોડી ખોટી લખેલી છે, એ પાછો ખોડો આવે છે. તો વળાવી બા આવી સોનેટના જે રચયિતા છે ઉષ્ણસ તરીકે જાણીતા છે. સાંડ નાથ્યું નવલકથાના સર્જકનું નામ શું છે? તો સાંડ નાથ્યું એ છે જે છે એના સર્જક ઈશ્વર પેટલીકર છે. તો લોહીની સગાઈ એમણે લખ્યું છે. બી જવાબ સાચો છે. બસો ચૌદ નંબરમાં તમારે ઓળખવાનું છે કે નીચેનામાંથી કઈ જોડી સાચી નથી. તો સંસ્કારની શ્રીમંતાઈ ધૂમકેતુએ લખી છે, ખોટું છે. નવા વર્ષના સંકલ્પો બકુલ ત્રિપાઠી, જીવરામ ભટ્ટ જે જીવનચરિત્ર છે કવિ દલપતરામે લખ્યું છે. પરીક્ષા પન્નાલાલ પટેલે લખી છે. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો બાનો વાળો પ્રવીણ દરજીએ લખ્યું છે, એ જવાબ સાચો છે. સોનેટ કાવ્ય સ્વરૂપ મૂળ કયા દેશનું છે? તો ઇટલીનું છે. ખાસ યાદ રાખજો, પૂછાશે, બરાબર. સોનેટ કાવ્ય સ્વરૂપ મૂળ કયા દેશનું છે? તો કે ઇટલીનું છે. પાંચ સાત પાંચ સત્તર અક્ષરનું. હું એક ફારસી કાવ્ય પ્રકાર છું, મને ઓળખવાનો છે. તો ફારસી કાવ્ય પ્રકાર કયો છે એ તમારે અહીં ઓળખવાનો છે. તો જે ફારસી કાવ્ય પ્રકાર છે એ ગઝલ છે, બરાબર. ગઝલ ક્યાંથી લખાઈ છે? એટલે કે ફારસી ભાષામાંથી ઉતરી આવી છે. તો હાઈકુ જે છે એ જાપાનનું છે, સોનેટ ઇટલીનું છે. સોનેટ આ જે ટ છે સોનેટનો, એ ટ ઉપરથી તમને ઇટલી યાદ રહેશે, બરાબર. નેટ ટલી, it net, sonnet it net, બરાબર. બસો સોળ, બસો સત્તર હું ફારસી કાવ્ય પ્રકાર છું તો ગઝલ. સોનેટ ઇટલીનું છે, હાઈકુ જાપાનનું છે. હાઈકુ કાવ્ય પ્રકારનો ઉદ્ભવ કયા દેશમાં થયો છે? તો બસો અઢારમાં જે હાઈકુ છે જાપાન, બરાબર. સી જવાબ સાચો છે. હાઈકુ કાવ્ય પ્રકારમાં પંક્તિ દીઠ અક્ષર વિભાજન કયું સાચું છે? એટલે કે એ કઈ રીતે પંક્તિનું વિભાજન કરેલું હોય છે? તો પાંચ સાત પાંચ, હાઈકુમાં પાંચ સાત પાંચ, હાઈકુમાં પાંચ સાત પાંચ છે, બરાબર. સોનેટમાં નહીં, સોનેટમાં ચૌદ હોય છે કદાચ. તો પાંચ સાત પાંચ, કુલ પાંચ દસ ને સાત સત્તર અક્ષર થાય છે. હાઈકુમાં કેટલા અક્ષર થાય છે? સત્તર, બરાબર. ખાસ યાદ રાખજો, હાઈકુમાં અક્ષર કેટલા થાય છે? તો કે સત્તર. સત્તર અક્ષરની કાવ્ય કૃતિ એટલે શું? તો ફરીથી એનો એ જ પ્રશ્ન રિપીટ થયો છે. તો હાઈકુ, ડી જવાબ સાચો છે. ગુજરાતી ભાષાનું પ્રથમ સોનેટ કાવ્ય કયું છે? તો ભણકારા, બરાબર. તો ગુજરાતી ભાષાનું પ્રથમ સોનેટ કાવ્ય સ્નેહરશ્મિનું ભણકારા છે. બી જવાબ સાચો છે. સોનેટ કાવ્ય રચનામાં કેટલી પંક્તિ હોય છે? તો સોનેટ માટે પૂછ્યું છે ચૌદ, બરાબર. તો જાપાનના હાઈકુમાં સત્તર હોય છે અને સોનેટ કાવ્ય છે તો એની જે ચૌદ પંક્તિઓ, ચૌદ લીટીનું કાવ્ય હોય છે. તો ખાસ ફરક તમે યાદ રાખજો. જે હાઈકુ છે એમાં સત્તર અક્ષર હોય છે, પાંચ સાત પાંચ. જે સોનેટ કાવ્ય છે એમાં ચૌદ લીટી હોય છે, ચૌદ પંક્તિઓ હોય છે. સોનેટ ઇટલીમાંથી આવ્યું છે.
હાઇકુ જાપાનમાંથી. ઉપમેયની સરખામણી ઉપમાન સાથે કરવામાં આવે ત્યારે કયો અલંકાર બને છે? તો ઉપમા અલંકાર બને છે, એ જવાબ સાચો છે. તો ઉપમેયની સરખામણી ઉપમાન સાથે, બરાબર. આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે, તો આ ખેલાડી અને સચિન તેંડુલકર એટલે કે ઉપમેય અને ઉપમાનની સરખામણી કરી છે, કોના જેવો કયો છે? સચિન તેંડુલકર જેવો, તો ઉપમા આવશે. રખે સખે જાણે તો ઉત્પ્રેક્ષા આવશે. પછી અક્ષરો રિપીટ થતા તો વર્ણાનુપ્રાસ આવશે અને ઉપમેય અને ઉપમાન એક જ જેવા બતાવે તો રૂપક આવે છે, બરાબર. આ ખેલાડી સચિન તેંડુલકર જેવો છે, આ વાક્યમાં ઉપમા દર્શક શબ્દો કયો છે? તો ઉપમા જે દર્શાવી હોય એ શબ્દો કયો છે? તો જેવો શબ્દો છે, બરાબર. જેવો, સરીખો, તો ડી જવાબ સાચો છે. બસો છવ્વીસ નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું ઉપમા અલંકારનું ઉદાહરણ છે? તો રાધાનું મુખ ચંદ્ર જેવું છે, જેવું આવ્યું એટલે કે ઉપમાનું આવશે. ધરા ધરામાં ઢીબી ઢીબીને એ વજ્ર જેવી લાગતી હતી, આ વાક્યમાં ઉપમાન શું છે? તો ધરામાં ઢીબી ઢીબીને વજ્ર જેવી લાગતી હતી, તો ઉપમાન વજ્ર છે, બરાબર. અને ઉપમેય કયું છે? તો એ, બરાબર. તો સી જવાબ સાચો છે. ઉપમા દર્શક શબ્દો કયો છે? તો કે જેવી. પછી ઉપમેય કોણ છે? એ, બરાબર. ઉપમાન વજ્ર, વજ્ર એટલે લોખંડથી જે મજબૂત આવે વજ્ર તરીકે ઓળખાય છે. નીચેનામાંથી કયો અર્થાલંકાર નથી? તો અર્થાલંકાર ના હોય તો એવો તમારે ઓળખવાનો છે. તો બસો અઠ્યાવીસમાં બી, વર્ણાનુપ્રાસ, બરાબર. અર્થ જેમાં અર્થને પ્રાધાન્ય ના અપાય, અહીં જે વર્ણાનુપ્રાસ છે એમાં અક્ષરને પ્રાધાન્ય અપાય છે, એટલે અર્થાલંકાર તરીકે નથી ઓળખાતો. ઉપમા, રૂપક ને ઉત્પ્રેક્ષા છે અર્થાલંકાર, તો એમાં અર્થને પ્રાધાન્ય આપવામાં આવે છે. તો ખાસ યાદ રાખજો, અર્થ અર્થાલંકાર ને એક અક્ષર અલંકાર છે. મને ઓળખો હું ઉપમા અલંકાર નથી, તો બસો ઓગણત્રીસમાં દમયંતીનું મુખ જાણે ચંદ્રમા કયો છે? ઉત્પ્રેક્ષા છે, તો ડી જવાબ સાચો છે. હવે બસો ત્રીસ, માનસીની આંખો હરણી જેવી છે, આ વાક્યમાં ઉપમેય શું છે? તો માનસી, એ જવાબ સાચો છે. તો ઉપમેય માનસી છે ને હરણી જે છે એ ઉપમાન છે અને જેવી જે શબ્દો છે ઉપમા દર્શક શબ્દો છે. બસો એકત્રીસ, સંસાર સાગર તરવો વસમો છે, આ કયા અલંકારનું ઉદાહરણ છે? તો સંસાર અને સાગરને એક સમજાવી દીધો છે, એક રૂપ કર્યા છે, તો રૂપક આવશે, સી જવાબ છે. ઉપમેય અને ઉપમાન એક રૂપ બની જાય ત્યારે કયો અલંકાર બને છે? તો કે રૂપક, સી. નીચેનામાંથી કયું રૂપક અલંકારનું ઉદાહરણ નથી? તો બસો તેત્રીસ તમારે ઓળખવાનું છે. તો બસો તેત્રીસમાં ગોપીનો અવાજ કોયલ જેવો છે, મતલબ કે ઉપમા છે, તો ડી જવાબ નહીં આવે. એનું મુખ કમળ ખીલી ઉઠ્યું, સંસાર સાગર તરવો વસમો છે, રાધાનું મુખચંદ્ર શોભી ઉઠ્યું, તો ત્રણેય રૂપક છે.
નીચેનામાંથી શબ્દ અલંકાર શોધી બતાવો. તો શબ્દોનો જેમાં ભાર આપ્યો, એક અર્થનો ભાર હોય, એક બીજામાં શબ્દ અક્ષરનો ભાર હોય, તો અહીં શબ્દનો ભાર હોય એવું ઓળખવાનો છે તમારે. તો વર્ણાનુપ્રાસ જે છે એ શબ્દ અલંકાર તરીકે ઓળખાય છે. મેં અક્ષર કીધો છે, બરાબર. તો અક્ષર નહીં પરંતુ શબ્દ, મારી ભૂલ છે, થોડી સુધારી લેજો. પછી ઉપમા રૂપકને જે ઉત્પ્રેક્ષા છે, અર્થાલંકાર છે, તો આ પ્રકાર છે, એક વખત તૈયાર કરી લેજો, આવું પૂછાઈ શકે છે. વાક્યમાં એકના એક વર્ણનો વારંવાર ઉપયોગ થતો તો કયો અલંકાર બને છે? તો કે વર્ણાનુપ્રાસ બને છે. સી જવાબ સાચો છે. અહીં કમીની ખોટું લખેલું છે, કામિની આવે. કામિની કોકિલા કેલી કૂજન કરે, તો બી વર્ણાનુપ્રાસ છે. બે હજાર બારની ટેટમાં આની સાચી જોડણી પૂછાઈ હતી, એટલે કે આ વાક્ય ખોટું લખેલું હતું, તમારે સાચું લખવાનું હતું. તો કામિની કોકિલા કેલી કૂજન કરે વર્ણાનુપ્રાસ આવશે બસો છત્રીસમાં બી જવાબ સાચો છે. નીચેનામાંથી કયું વર્ણાનુપ્રાસ અલંકારનું ઉદાહરણ નથી? તો બસો સડત્રીસમાં તેનું હૃદય ફૂલ સમૂહ સુકુમળ છે, તો સમૂહ એટલે સરીખું જેવું ઉપમાનું છે, તો બાકીના બધામાં ફાગણે ફૂલડા ફોરમ ફરાવ્યા. વર્ણાનુપ્રાસ એટલે કે જે વર્ણ છે, શબ્દો છે, એકના એક રિપીટ થતા હોય, એક અક્ષરવાળા. તો અહીં અક્ષર ફ બધે રિપીટ થયો છે, તો ત્રણેયમાં ક્યાંક ક રિપીટ થયો છે અને ક્યાંક મ થયો છે, એટલે ત્રણ વર્ણાનુપ્રાસના ઉદાહરણ છે, જ્યારે ચોથું છે ઉપમાનું છે. બસો અડત્રીસમાં રાધા કૃષ્ણ એ કયા સમાસનું ઉદાહરણ છે? તો રાધા અને કૃષ્ણ દ્વંદ્વ સમાસ, બરાબર. થોડું અહીં ખોટું લખેલું છે, દ્રંદ્ર લખ્યું છે, દ્રંદ્ર નહીં પણ દ્વંદ્વ સમાસ આવે છે, તો રાધા કૃષ્ણ દ્વંદ્વનું ઉદાહરણ છે. બસો ઓગણચાળીસ નીચેનામાંથી દ્વંદ્વ સમાસનું ઉદાહરણ કયું છે? તો બસો ઓગણચાળીસમાં એ રામ લક્ષ્મણ જે છે એ દ્વંદ્વ સમાસનું ઉદાહરણ છે, એ જવાબ સાચો છે. પછી બસો એકતાળીસમાં પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તરપદ સમૂહનો અર્થ સૂચવે તેવો સામાસિક શબ્દ કયો છે? તો બસો ને એકતાળીસમાં બી જવાબ સાચો છે, દ્વિગુ, બરાબર. તો પૂર્વપદ જે છે એ સંખ્યા સૂચવે છે અને જે ઉત્તરપદ છે એ સમૂહ સૂચવે છે, તો એ દ્વિગુ કહે કહેવાય છે. દાખલા તરીકે નવરાત્રિ, તો નવરાત્રિનો સમૂહ, બરાબર. નવરાત્રિ મારો ગમતો તહેવાર છે, લીટી કરેલ શબ્દ એ કયો સમાસ છે? તો બસો બેતાળીસમાં દ્વિગુ આવશે, સી જવાબ છે. દ્વિગુ પણ ખોટું લખ્યું છે, બરાબર. વ લખવાનો હતો દની નીચે. નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ કયું છે? બસો તેતાળીસનો બી નવરાત્રિ. ત્રણ ચાર દ્વંદ્વ છે, રાધાકૃષ્ણ દ્વંદ્વ છે, ધર્મ ક્ષેત્ર ધર્મનું ક્ષેત્ર તત્પુરુષ છે. નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ કયું નથી? તો બસો ચુમ્માળીસમાં ત્રણ ચાર, તો હવે ત્રણ તો સંખ્યા બરાબર છે પણ પાછળ સંખ્યાનો સમૂહ નથી. ત્રિમૂર્તિ હોય તો આવી શકે છે, ત્રણ ચાર ના આવે એટલે કે દ્વંદ્વ છે. પખવાડિયું, પંચતત્વ અને ત્રિલોક છે એ દ્વિગુ સમાસ છે. અષ્ટકોણીય શબ્દ એ કયા સમાસનું ઉદાહરણ છે? તો દ્વિગુ સમાસ, એ જવાબ સાચો છે. બે કે તેથી વધુ પદો જ્યારે એક પદ બને ત્યારે તેવા સમસ્ત પદને આપણે શું કહીએ છીએ? તો સમાસ કહીએ છીએ. તો સમાસ એ શું છે એની વ્યાખ્યા પૂછે તો કે બે પદ હોય કાં તો તેથી વધારે પદ જ્યારે એક જ પદ બની જાય છે ત્યારે એ સમાસ તરીકે ઓળખાય છે. બસો સુડતાલીસમાં ચા કોફી એ કયા સમાસનું ઉદાહરણ છે? તો બસો સુડતાલીસમાં એ જવાબ આવશે દ્વંદ્વ સમાસનું. ભાઈ બહેન એ કયા સમાસનું ઉદાહરણ છે? તો દ્વંદ્વ સમાસ આવશે, ભાઈ કે બહેન. નીચેનામાંથી દ્વિગુ સમાસનું ઉદાહરણ કયું નથી? તો નર નારી જે છે એ દ્વંદ્વ સમાસ છે. જ્યારે અષ્ટકર્મ છે, સપાપદી છે અને ત્રિકોણ છે એ બધા જ સપાની પણ સપ્તપદી, એ બધા જ દ્વિગુ સમાસના ઉદાહરણ છે. નીચેનામાંથી કયો સામાસિક શબ્દ અલગ પડે છે? તો જે અલગ પડતો એ તમારે આમાંથી ઓળખવાનો છે. તો કયો એક અલગ પડે છે? તો પંચકર્મ છે દ્વિગુ સમાસ છે. બાકીના બધા ઢીલા પોચો, મા બાપ, સેવા પૂજા એ બધા જ અલગ સમાસ છે. તો આપ સૌનો આભાર. આપણે અહીં એંશી પ્રશ્નો ચર્ચા કરી દીધી છે. હવે બીજા પ્રશ્નો પણ ચર્ચા કરશું, પણ અત્યારે સમયનો અભાવ છે. તો આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel હજુ સબસ્ક્રાઈબ ન કર્યું તો અચૂક કરી લો. સાથે વિડીયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. તમારા મિત્રો પણ ઝડપથી વ્યાકરણનું રિવિઝન કરી શકે એના માટે વિડીયો એમના જોડે શેર પણ કરી લો. સાથે આપણું જે Exam Saathi channel છે એમાં ટેટ વન ટુનું પ્લેલિસ્ટ છે, તો એમાં વીસેક વિડીયો તમારા પ્રશ્નો ધારદાર પ્રશ્નો મૂક્યા છે, તો અચૂક જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Thank you very much.